તો નમસ્કાર દોસ્તો, ગોપાલ ઇટાલિયાને લઈને એક વકીલનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. પહેલાં સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
હમણાં જ એક ભાઈ, હું વકીલ છું, વકીલને કોર્ટમાં જતા રોકશો તેમ કરી પોલીસ પર.
હવે આ વિડીયોમાં મિત્રો વકીલ સાહેબ એમ કહેશે કે ગોપાલ ઇટાલિયા જેવા ડુપ્લિકેટ વકીલો બજારોમાં હજારો રખડે છે, એવું ઘણું બધું ગોપાલ ઇટાલિયાને કહે છે. ફૂલ વિડીયો તમને આગળ દેખાડું. લગભગ 35, 30, 40 સેકન્ડનો આ વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો ઝાઝો ટાઈમ નથી લેવો, સાઈડમાં વાયરલ વિડીયો જુઓ અને ચેનલ પર જો નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ, વિડીયોને ખાસ વધુમાં વધુ શેર કરજો, જેનાથી આવી નવી અપડેટ તમને સૌથી પહેલાં આપણી યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળતી રહેશે. તો સાઈડમાં વાયરલ વિડીયો જુઓ.
હમણાં જ એક ભાઈ, હું વકીલ છું, વકીલને કોર્ટમાં જતા રોકશો તેમ કરી પોલીસ પર સુરા બનવાનો પ્રયત્ન કર્યો. ભાઈ, વકીલ હોવ તો કોર્ટમાં રેગ્યુલર પ્રેક્ટિસ કરવી પડે, ડ્રેસ કોડમાં રહેવું જોઈએ. ડ્રેસ કોડ એ આપણી ઓળખ છે, એક વકીલની ઓળખ છે. તમે વગર ડ્રેસે, શર્ટ પેન્ટમાં, હું ડ્રેસમાં છું.
હવે તમને ખબર જ છે કે ગોપાલ ઇટાલિયા છે એ 4-5 દિવસ પહેલાં વકીલ બન્યા હતા. ત્યાર પછી મિત્રો આ વકીલનો વિડીયો અત્યારે વાયરલ થયો છે. કેમ કે ગોપાલ ઇટાલિયાને પોલીસ સામે એવું કીધું હતું કે હું વકીલ છું. કેમ કે ચૈતર વસાવાની જે ધરપકડ થઈ ત્યાર પછી મિત્રો ગોપાલ ઇટાલિયા વકીલ બની ગયા. ધારાસભ્ય પણ હતા, પણ મિત્રો પોલીસને એને એવું કીધું કે હું અત્યારે વકીલ છું, મારા ક્લાયન્ટને મળવા જવાનું છે, એવું મિત્રો ગોપાલ ઇટાલિયા કહી રહ્યા હતા. ત્યારે મિત્રો આ વકીલ, જ્યાં દોસ્તો અત્યારે આ વકીલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો, એમાં એવું કહે છે કે વકીલ બનવા માટે મિત્રો રોજ પ્રેક્ટિસ કરવા જવું પડે કોર્ટમાં, અને ગોપાલ ઇટાલિયા આવા ખોટે ખોટા ફાંકા મારે છે, એવું ઘણું બધું આ મિત્રો વકીલ કહે છે. અને આ વકીલનો વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. તો જ્યાં દોસ્તો ગોપાલ ઇટાલિયા વકીલ બન્યા હતા અને મિત્રો કોર્ટે પહોંચ્યા પણ હતા, ત્યારે પોલીસે તેની અટકાયત કરી હતી. ત્યાર પછી મિત્રો અત્યારે આ વકીલનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં ગોપાલ ઇટાલિયાને ઘણું બધું કીધું છે. અને તો આજ માટે એટલું જ. Thank you.